Surendranagar ના ભ્રષ્ટાચારી બાબુઓને હવે નહીં છોડવામાં આવે. સુરેન્દ્રનગરના કલેક્ટરને નાયબ મામલતદારના સહ આરોપી બનાવાયા છે. ઈડીને તપાસ દરમિયાન નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી પાસેથી મળેલા દસ્તાવેજોમાં કૌભાંડના પુરાવા મળ્યા હતા. ઈડી હવે દસ્તાવેજમાં જે લોકોના નામ છે તે વિશે તપાસ કરશે. ચંદ્રસિંહની તપાસમાં એને રેકેટમાં કલેક્ટર, ક્લાર્ક અને પીએ સામેલ હોવાનું પણ સામે આવ્યું હતું. સમગ્ર મામલાને લઈને એસીબીએ માહિતી આપતા કહ્યું હતું કે 23 તારીખે એસીબી દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો. ઈડીના અધિકારી દ્વારા અપાયેલ ફરિયાદના આધારે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ચંદ્રસિંહ મોરીના ઘરેથી જે પણ રકમ મળી આવી છે તે અંગે તપાસ કરવામાં આવશે. ઈડીના સિનિયર અધિકારી ફરિયાદી બન્યા હતા તે બાબતે પણ તપાસ કરવામાં આવી રહી છે.
ચંદ્રસિંહ મોરી, નાયબ મામલતદાર, ડૉક્ટર રાજેન્દ્ર પટેલ કલેક્ટર, મયુર ગોહિલ ક્લાર્ક, જિલ્લા કચેરી, જિલ્લા કલેક્ટર કચેરી સુરેન્દ્રનગર અને જયરાજસિંહ ઝાલા પીએ ટુ કલેક્ટર, આમના વિરુદ્ધ સુરેન્દ્રનગર એસીબી પોલીસ સ્ટેશન ખાતે ઈડીના સિનિયર અધિકારી દ્વારા અપાયેલી ફરિયાદના આધારે પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટની કલમ 7, કલમ 12, 13(1)(b) અને 13 મુજબ ગુનો દાખલ કરેલો છે અને એને સંલગ્ન જે પણ આગળની કાર્યવાહી છે એ અમે હાલ કરી રહ્યા છીએ. વિશેષ જે કોઈ અપડેટ્સ હશે એ અમે આપને ઇન્ફોર્મ કરીશું.
ઈડી સ્વતંત્ર કામ કરે છે એનું ઉત્તમ ઉદાહરણ, અમારા ઉપર જ્યારે આક્ષેપો થતા હોય છે કે ઈડી એ કેટલાક પક્ષની છે, સત્તાધારી પક્ષની છે, આવા ઉત્તમ ઉદાહરણો દેશમાં પણ બન્યા છે, આપણા રાજ્યમાં પણ બન્યા છે. અને કાયમ મોદી સાહેબના અમિતભાઈ કહેતા હોય છે કે આ એજન્સીઓ સ્વતંત્ર છે. આ એજન્સીઓની સ્વતંત્રતાના કારણે જ આ પ્રકારની બાબતો દેશમાં ઘટનાઓ બને ત્યારે ઈડી એમાં ઇન્વોલ્વ થતી હોય છે. અને સમગ્ર દેશમાં પુનઃ એકવાર ઉદાહરણ એવું આવ્યું છે, અનેક જગ્યાઓ પર રાજ્યમાં, અલગ અલગ રાજ્યોમાં અને દેશમાં ઈડીએ સ્વતંત્ર રીતે કામ કર્યું છે અને ઈડી સ્વતંત્ર રીતે કામ કરશે, ચાહે કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ પદાધિકારી હોય કે કોઈ પણ જગ્યાએ વ્યક્તિ બેઠો હોય. ઈડીની સ્વતંત્રતાનું કામ કરવાનું ઉત્તમ ઉદાહરણ એ મને એવું લાગે છે કે સુરેન્દ્રનગર પણ એક વધારે એમાં આપણે ગણી શકીએ.